બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી વારસિયા રિંગ રોડ સ્થિત ગુરુકુલ વિદ્યાલયમાં મતદાન જાગૃતિના પર્વની ઉજવણી સાથે સાથે પ્રાર્થના પણ કરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુકુલ વિદ્યાલયમાં પરીક્ષાના પરિણામના દિવસે સ્વીપ અંતર્ગત સિગ્નેચર કેમ્પેન રાખવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ મોટી સંખ્યામાં સિગ્નેચર કેમ્પેનમાં ભાગ લીધો હતો. શાળાના ટ્રસ્ટી, આચાર્ય, શિક્ષકો તથા વાલીએ મહત્તમ મતદાન થાય તે માટે પૂરતા પ્રયત્નો કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. મતદાનનો હક ન ધરાવતા વિદ્યાર્થી મિત્રોએ પણ પોતાના વિસ્તારમાં મતદારોને મતદાન કરવાની અપીલ કરવા બાબતે તૈયારી દર્શાવી હતી. ઇલેક્શન વોલ પર મતદારોને પ્રેરણા મળે તેવા વિચારો, ઉક્તિઓ અને સૂત્રો લખી મતદાન કરવાની અને કરાવવાની ઉપસ્થિત જાગૃત મતદારોએ ખાતરી આપી હતી.
જિલ્લા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી વડોદરા તેમજ મતદાન જાગૃતિ અંગે સ્વેપ નોડલ અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી વડોદરાના માર્ગદર્શન હેઠળ વડોદરા જિલ્લામાં સૌથી વધુ મતદાન થાય એ માટે કેમ્પેનિંગ ચાલી રહ્યું છે, જે અંતર્ગત આજે ગુરુકુલ વિદ્યાલય ખાતે આજે પરિણામના દિવસે સિગ્નેચર કેમ્પેઇન તથા ડેમોક્રેસી વોલ તેમજ વાલીઓમાં જાગૃતિ આવે, વિદ્યાર્થીઓના તમામ વાલીઓ મતદાન કરે તે વખતે તે માટે વખતો વખતની સૂચના કચેરી તરફથી આપવામાં આવે છે. જેના આનુષંગિક આજે ગુરુકુલ વિદ્યાલય ખાતે ખૂબ આ લોકશાહીના અવસરની ઉજવણીનું કેમ્પેઇન થઈ રહ્યું છે. સર્વે વાલીઓ સિગ્નેચર કેમ્પેઇનમાં જોડાયા છે અને સો ટકા મતદાનનો સંકલ્પ કર્યો છે, ત્યારે આ ગુરુકુલ પરિવારને, ખાસ કરીને દિનેશભાઈ પંડ્યાજીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
હરણી વારસિયા રિંગ રોડ કંઈક ને કંઈક નવું કરવા માટે જાણીતી છે. આજે મતદાન જાગૃતિનું અભિયાન અને સિગ્નેચર કેમ્પેનના ભાગરૂપે આજે પરિણામને દિવસે જ્યારે ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમના અઢારસો વાલીઓ પરિણામ લેવા આવે છે, તે દિવસે એક મતદાન એક અવશ્ય અવસર છે. મિત્રો, પરિવાર, સોસાયટી સાથે આપણે સૌ સો ટકા મતદાન જાગૃતિ થાય એ હેતુસર શાળાની અંદર સેલ્ફી પોઈન્ટ અને મતદાન જાગૃતિનું કેમ્પેન કરવામાં આવ્યું. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કચેરીના ડાભી સાહેબ, શાળા પરિવારના અંગત વાલી મિત્રો આજે હાજર રહી અને આ કેમ્પેનને મતદાનના અવસર માની ઉજવવામાં આવ્યો. જ્યારે દેશ વર્લ્ડની સર્વશ્રેષ્ઠ લોકશાહીનું ઉદાહરણ જ્યારે ભારત પૂરું પાડતું હોય ત્યારે દેશને સબળ બનાવવા માટે તમામ કામ ભૂલી, તડકો, તાપ ગમે તેટલું હોય તો પણ આપણે મતદાન કરવા જવું જ જોઈએ અને એ આપણી ફરજ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.